રામ રામ ડાયરાને, કેમ છો? મજામાં મજામાં જઈશું ને મજામાં જ રહેવાનું ભાઈ. આપણે આવી ગયા એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ. તો ભાઈ જાજા સમયથી વ્લોગ નહોતો આવતો, એનું કારણ એક જ છે કે ભાઈ આપણે મેરેજમાં ને એમાં જવાનું હતું એટલે. અને આપણે આવી ગયા અગાસી ઉપર ને એનો હાલ જોવો તમે ખાલી કેવો છે. આપણે એને ટબ ને એને હાવેણો લઈ લીધો છે. આમ જોઈ લ્યો તમે, ઓહો, આમ જોવો, જોઈ લ્યો તમે, ઓહો, અહીંયા બધે આવું પડ્યું છે. જો હાવેણો લઈ લીધો અને ટબ લઈ લીધો હોય, કબૂતરને નવરાવા નહીં છે અને અગાસી વાર નાખવું. અહીંયા જોવો તમે, ઓ હે. હાલો ફટાફટ આપણે એને અગાસી વારી નાખી ભાઈ મળી. તો જો ફાઇનલી ભાઈ આપણે સાફ કરી નાખ્યું છે એટલું. અને જો કચરો એટલો છે અહીંયા, જો દિવાલની કટ છે ને અહીંયા જો બધું પડ્યું છે આપણું. અને આ જો સુકવવા મૂક્યું છે, સુકાઈ જાય એટલે આપણે લીમડા રહે ને ખાંડીને નાખી દઈએ. હાલો ફટાફટ હે ને આ કચરો પર લઈ, જો કેટલો કચરો નીકળ્યો. હવે અગાસી ચેક કરો. આ કઈ કચરો નથી, આ ઓલી ઈટુનો હે ને ડાઘ છે. જો આ ઈટું રાખી હતી આપણે અહીંયા આમ, એટલે એનું છે. હાલો ફટાફટ ઈટું રાખી દઈ અને બધું કરી નાખી કામ. તો ભાઈ અગાસી સાફ થઈ ગઈ, ફટાફટ આપણે કબૂતર ખોલી નાખી પહેલાં, પછી બધું કરી.
આપણે પેલા જેવું થઈ ગયું ભાઈ, આમાં કંઈક લોક તોડી નાખ્યો હોય છોકરાએ, તો કંઈ વાંધો નહીં. ચાલો કાઢ નાખી. ઓહ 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 ઓહ. જો બોલો, એકને એવી ટેવ પડી છે ને ભાઈ, મજા ના આવતી. અહીંયા જ વહી જાય, અહીંયા જ બેસી જાય બધે બે. હાલો ઉતારવા જાવ હરખા. આવ. આ જેને અલગ અલગ લાગે છે કેમ કે ભાઈ છે ને ઈટું નથી ને એટલે ઈટું વગર મસ્ત લાગે છે. હવે ઈટું વગર મસ્તી નું લાગે, પણ આપણે ઈટું રાખી દઈએ. આ એકલા આમ ના ભાઈ ઉડ. હાલો ફટાફટ હે ને ઈટું રાખી દે ને થોડા કબૂતર કાઢી નાખું, પછી મળી. તો ભાઈ આપણે જમી કાઢી નીકળી ગયા બહાર અને કબૂતર પૂરી દીધા છે. હાલો થોડીક વાર દુકાને બેસી આવી કૌશિકની, પછી હાલો મળ્યા એને ફોન કરી લઉં પેલા, ક્યાં હે ક્યાં નહીં, હાલો બધું દેખાડું તમને. જો અમારા ગામના ભાઈ ચબૂતરા જોઈ લ્યો અને દેખાડું અમારા ગામત્રી ભાઈ. ઉપાડી ઓલી સાઈડથી દેખાડું. આ તો પડી ગયું ભાઈ, જૂનું વાળી ભાઈ જો મસ્ત મજાની. ઓહો અટાણે આવું છે, આનું પડી પડી નાનું નાનું, બાકી પાણી છે ચોખ્ખું, કઈ ઘટે નહીં. જો નકરું જો ઓલું બાવેડાનું ને એવું જ દેખાય. ચંપલામાં નાખી દીધો કોકે, બાકી જોઈ લ્યો ઘટે નહીં અમારું ગામ જોઈ લ્યો, મસ્ત મજાનું ગામ છે ભાઈ. હા ગામત્રી ભાઈ છે. હાલો હવે ભાગી જોઈ લ્યો તમે.
અમારું ગામ છે જો બસ સ્ટેન્ડ. આપણી પહેલાં દુકાન હતી ભાઈ, જોઈ લ્યો, બસ સ્ટેન્ડની બાજુમાં. આપણા દાદાની છે દુકાન. અને આ જોઈ લ્યો, બસ સ્ટેન્ડની બાજુમાં. આમ કૌલા દુકાન સાઈડ જાય, ફોન કરવાનો બાકી છે, ફોન કરી લઈ. તો ફટાફટ ફોન કરી લઉં ને પછી મળી. એવું જાતો તો ને એક વસ્તુ જો બેઠી છે, એ કંઈક કરે જો. મેં કીધું હાલો બધાને દેખાડી. જો દેખાતું હોય છે તમને, જો રહી અહીંયા હે, આ કાળું કાળું દેખાય એ. જોઈ લ્યો. હાલો ફટાફટ નીકળી જઈ, જી કરે ઈ. કોલાને ફોન કરી દીધો હોય, એ આવે જ છે. હાલો ફટાફટ નીકળી જઈએ આપણે. જઈ લઈએ. બપોર વચ્ચે ખરાબ બપોરે કોઈ નથી. હમણાં લગ્ન ગાળામાં ગયા હતા ભાઈ, શરદી ને એવું થઈ ગયું છે, એ આઈલા કરે. બાકી આપણે નીકળી જાય. જવા તમે એમ જોઈ લ્યો, આ આપણું જૂનું મકાન છે. અને હાલો આપણે નીકળી જાય. જોઈ લ્યો, આપણું જૂનું મકાન છે, આપણે નીકળી જાય. હાલો ફટાફટ દુકાને
2,000 years later.
ગયા નીચે ને હવે જવું છે આપણે કબૂતર પાસે. નાઈ બાઈન થઈ ગયા કમ્પ્લીટ, જોઈ લ્યો. અને હવે તમને પહેલાં આપણો ટોમેડો દેખાડું તમને. જો આપણો ટોમી છે ભાઈ, જોઈ લ્યો. આપણે કૂતરો લઈ આવ્યા હતા ભાઈ, મેક્સુ વયો ગયો ભાઈ, જોઈ લ્યો તમે. અરે બેટુ મેક્સુ, જો ભાઈ બધું માને ખોલ દે, ઓલા હાથે, ઓલા હાથે દે મુજા. હાલો તમને ગા, હવે આપણી ભેંસ આવી રહી, ગા આપણી અહીંયા છે અને વાસળી હજી છે નહીં, આપણી ગોપી આવી નથી. બાકી આપણી પગર જોઈ લ્યો તમે, પગર છે ને આપણો જો કૂતરો આવી ગયો અહીંયા. એ તમે તમે જો ટેમી જો કેવું છે મસ્ત, કોમેન્ટ કરી દેજો એકવાર કેવું છે કૂતરું, જોઈ લ્યો તમે. તમે ગા જોઈ લીધી, ભેંસ જોઈ લીધી, ટોમી જોઈ લીધો. અને ટોમી કેવો છે એ આપણે એને કોમેન્ટ કરી દેજો ભાઈ. અને હાલો આપણે ફટાફટ ઉપર જાય. અને આપણે પહેલાં ક્યાં કબૂતર રાખ્યા હતા અને વ્લોગની શરૂઆત કરી હતી, તમને દેખાડું જગ્યા. તો ભાઈ અહીંયાથી આપણે શરૂઆત કરી હતી. અત્યારે જો અહીંયા આપણે બધા ખુલ્લા હતા કબૂતર ને અહીંયા આપણે હતા.
અહીંયાથી આપણે પછી એને ઉપર રાખ્યું, અહીંયાથી વહી ગયા હાવ ઉપર. હાલો ફટાફટ ત્યાં જાય ને દેખાડું તમને બધું. બપોર પછીનો સમય થઈ ગયો, નાઈ બાઈ થઈ ગયા કમ્પ્લીટ અને આપણે આવી ગયા ઉપર અગાસી ઉપર. અને અગાસી વાયરી હતી તમને ખબર હે. અને નાવાનો વીડિયો હું ભૂલી ગયો ભાઈ, અને ઉતારતા ભૂલી ગયો અને નવરે ડાયરેક્ટ નીચે વયો ગયો. હાલો ફટાફટ એને તમને પેલા અગાસી દેખાડું ને બધું દેખાડું. આપણે ન હોય ત્યારે આપણા કંપા એટલે કમો આપણા કબૂતર કાઢી નાખે ભાઈ, એને બધી ખબર છે ક્યાં હું રાખી છે આપણે. આમ જોઈ લ્યો અગાસી એક ફેર ચેક કરો ભાઈ, મસ્ત મજાની હો, કંઈ ઘટે નહીં. જો અહીંયા દાણા નાખી દીધા, જો આપણે અહીંયા થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર. કાઢ કાઢ, હા હા જોઈ લ્યો કબૂતર નીકળી ગયા એટલે એને બધી ખબર જ હોય હું કરું હું કાંઈ. એટલે આમાં અંદર કબૂતર છે, આવા દે બહાર કાઢી જોઈ લ્યો. આમાં ઘણા ભાઈ નવા લીધા છે આપણે, પછી આ કબૂતર હતા બધા કાઢીને આમ જો કાયદેસર હો ઉડે તો આ બાગ બાવરિયામાં ઘા અહીંયા છે જ તે બાજુમાં આ રહ્યા કબૂતર. હવે આમ જોઈ લ્યો આમાં કેટલા નવા લીધેલા છે આપણે, જુઓ કઈ ઘટે જ નહીં, સવાલ જ નથી. જોઈ લ્યો આમ કબૂતરમાં ઘરનું પઠોડું અટાણનું આ છે એક, બાકી ઓલા હતા એ તો જો મોટા થઈ ગયા, ઓલો મોરલો નહીં હજી બહાર નીકળ્યા નથી. આમ જોઈ લ્યો બધાને કાઢ નાખ. બાકી હવે જોવો તમે ઉડે તો આ, બાકી બાવળિયામાં કા કાઢે કંપા અંદરથી કબૂતર. હાલો તમને હજી આમાં ઘણી ગોઠની છે એ દેખાડવાની, આમ જોઈ લ્યો કઈ ઘટે જ નહીં, વસ્તુ છે એક નંબર. આટલાક જ રાખવાના ભાઈ, હવે આટલાક જ કાઢ્યા ઓલા બધા હજી હતા. હાલો ફટાફટ જો હું તમને બચ્ચા દેખાડું. જો ત્યાં લગીને વહી ગયા છે કંપા, કમો વયો ગયો, એ બેઠો અને બધા ચણતા હોય કબૂતર. હમણાં ઘરના એકને છે ને એવી ટેવ પડી ગઈ છે ખરાબ. જો અહીંયા બેઠો, જો આ દેખાય છે ને ઈવડો ઈ જો આ ચણે, જો ક્યાં ગયો, આવી રહ્યો, દેખાતો હોય છે. એને ઘરનાને એવી ટેવ પડી ગઈ ને, જો આવી રહ્યો. હા આ કયો અબલક ને જો અહીંયા વયો જાય બે વાર. જો કંપા પાસે જોઈ લ્યો હાથમાં દાણા આવે તો એની ટેવ એવી છે ભાઈ કબૂતરની, હું તમને દેખાડું. એ જો અહીંયા કંઈક કરવા આવે છે એટલાકમાં, અહીંયા ને અહીંયા ચડ અહીંયા આવી જાય, એની વાંહે બધે આપણે કબૂતર આવી જાય એવું થાય. હમણાં તમને હું દેખાડું. બાકી અટાણે જો ફૂલ ફોર્મમાં આવી ગયા, અગાસી ચોખ્ખી કરી જોઈ લ્યો આ બેઠો છે કમો. અને આપણી છત્રી છે હો. હાજી ખલે એવી ટકી, બાકી ક્યારે એવી ટકતી નથી ઘરની. હાજી ખલે બને એવી જ એમ છે. જો હાથમાં ખાઈ નવી માદી છે ઓલી હાથમાં ખાઈ જો. વાહ, નાખ નાખ દાણા નાખ હાથમાં. હા ભાઈ, નવી માદી રહી લઈ આવ્યા આપણે ઈ જો. એ બધું તો હાલો પછી થાય ભાઈ, આપણે ફટાફટ હું તમને અંદર દેખાડી દઉં. તો ભાઈ આપણે અંદર આવી ગયા આમાં જોઈ લ્યો. અને આમ આજ પેટીમાં ભાઈ જોઈ લ્યો, બે બચ્ચા છે મસ્તીના, કાંઈ ઘટે નહીં. અને પછી આમાં કાંઈ નથી ભાઈ. આમાં હમણાં જોડો માર્યો હે, એટલે આ બધી તો નવી પેટી એટલે એમાં કાંઈ હશે નહીં. આમાં જોવો તમે, મસ્ત મજાના આમાંય બચ્ચા આવી ગયા બે. આમાં હશે નહીં, આમાં કાંઈ નથી. આમાં ભાઈ બે ઈંડા છે ને આમાં જોવો ભાઈ, મસ્ત વસ્તુ છે ભાઈ. આમાં લાલ બનવાનો છે લાલ. આમાં કાંઈ નથી ભાઈ, આમાંય કંઈ નથી, આમાંય કંઈ નથી, આમાંય કંઈ નથી ને. વાહ, આમાં જોવો તમે ભાઈ, મસ્ત મજાના બે બચ્ચા આવી ગયા છે. આમાં ઈંડા છે, આમાં ઈંડા છે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. આમાં મસ્ત ફૂલ કોટો ભરાઈ ગયો છે ને બેઠો છે. બાકી આમાં જોઈ લી, આમાંય કંઈ નથી, માળો બનાવે છે, આમાંય કંઈ નથી. આટલું ભાઈ આપણે રહેવાનું છે. આટલાકમાં આપણે બચ્ચા છે 2, 1, 3, 4, 5, 6 અને 7, 8 બચ્ચા છે, 4 ને 6 ઈંડા, 6 ઈંડા છે ભાઈ. મસ્ત મજાનું વસ્તુ છે ભાઈ, જોઈ લ્યો ભાઈ. આપણે છે ને આજે ઓરો બનાવવાનો છે, પ્રોગ્રામ બનાવવાનો છે, એટલે આપણે જઈએ ભાઈ હે ને લાકડા લેવા, કેમ કે છે નહીં. અને ઉપર એમને આમ કબૂતર ખુલેલા જ છે હજી, એટલે હાલો એમને અહીંયા છે. અને હું ને યશુભાઈ લેતા આવી ફટાફટ. તો હાલો બન્યા રહ્યો વ્લોગમાં. હું ને યશુભાઈ છે ને લેવા વહી ગયા લાકડા.
હા જો ભાઈ, અમે બે ગયા હી લાકડા લેવા, પછી મળીએ આપણે ત્યાં લાકડા લેવા જઈને.
હા બન્યા રહ્યો વ્લોગમાં તમે. આપણે આવી ગયા છે આપણી નદીમાં ભાઈ, એ લ્યો યશુભાઈ આપણી ભેગા છે.
હા ભાઈ,
અહીંથી આમાં તાલ આવી છે, લઈ લે. અને મોરલો એવો ને ઢેલ જાય રે પછી તમને દેખાડું હોય તો. હમણાં મેં જોઈ હતી, મેં કીધું દેખાડું. આ રહ્યો મોરલો છે ભાઈ, જોવા જાય છે એમાં, જોઈ લ્યો. મોરલો જા આમ જાય, જોઈ લ્યો, જો જાય, જો લ્યો તમે. એ ઉપર ઈ ગયો. હાલો ફટાફટ આપણે પછી તાળા કાઢી લઈ, પછી મળ્યા. લ્યો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઉપર પાછા લાકડા લઈ આવ્યા જી. આમ જોઈ લ્યો, આયા હે ને થોડા ઘા લાકડા જોઈ લ્યો. તો ભાઈ લાકડા ને એવું બધું લેવાઈ ગયું છે અને કામ થઈ ગયું છે પૂરું. અને જોઈ લ્યો તમે આપણા કબૂતર. અને ફૂલ મોજ કરવાની, બાકી કાંઈ ના હોય એમાં. અને આપણા કબૂતર કેમ લઈ ગઈ તમે એને કોમેન્ટમાં બતાવજો. બાકી હજી એક ફેર જો તમે કબૂતર જોઈ લ્યો, કોમેન્ટમાં કહી દેજો. અને આપણો ભાઈ ટોમીને કેવા લાગે એ બધા એને કોમેન્ટ કરી દેજો. અને તો જો આપણે એને કબૂતર દેખાડું. કબૂતર બધા જોઈ લીધા છે, કેવા હે એ કોમેન્ટ કરતા હે ને ભૂલતા નહીં ભાઈ. અને હવે આપણે વાગવામાં આવ્યા છે, લગભગ 7 વાગી ગયા છે ભાઈ. એટલે ભાઈ આપણે કબૂતર કરી દઈ બંધ. અને હવે બપોરના ખોલ્યા છે એટલે કરી દઈએ હવે કબૂતર બંધ. હાલો ફટાફટ બની રહ્યો અને આપણે હાલો કબૂતર કરી દઈએ બંધ. એ ભાઈ આપણે એને બહાર રમવા લઈ ગયા આવ્યા. હા, ને અહીંયા કંઈક દેખી ગયો છે, નકર અત્યારે ભેગો જ હતો. જો હા, હમણાં જ તે જોવો ભાઈ, હમણાં બપોરે હું રમાડવા ગયો ને તો આમ જોઈ લ્યો, હાકર તોડ નાખી. જોઈ લ્યો, હાકર તોડી નાખી. આવું જુગાડ કરવો પડ્યો અને નવી મંગાવી જોઈએ. હા, એમ જોઈ લ્યો, હાકર તોડી નાખી. જોવો, જોઈ લ્યો. હાલો ફટાફટ એને આપણે આને રમાડી લઈ બહાર થોડીક વાર, પછી મળી. આજનો વિડીયો અહીંયા લગીને જ થાય ભાઈ. મળી બીજા વ્લોગમાં, તાલે રામે રામ ડાયરાને.